રેશન કાર્ડ ધારકોને દિવાળી પર સરકારની ભેટ. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાહુલ ટેક ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશ કે તમને દિવાળી પર સરકાર તરફથી કેટલી વસ્તુઓ મફતમાં મળશે, જેની વિગતે માહિતી વિડીયોમાં આપેલી છે, તો વિડીયો પૂરો જોઈ લેજો. તહેવાર અંતર્ગત ખાંડ, મીઠું અને ખાદ્ય તેલની રાશનની દુકાનમાં 100% ફાળવણી કરાઈ. રાજ્ય સરકાર દ્વારા ઓક્ટોબર 2025 માટે રાશનની દુકાનોને અપાતા જથ્થાની પરમિટ જાહેર કરવામાં આવી છે. મીઠાની 100% ફાળવણી થઈ છે, જેમાં દુકાનદારો 50%થી 100% સુધી પોતાની જરૂરિયાત મુજબ ચલણ ભરી શકશે. તુવેર દાળની માત્ર 50% ફાળવણી કરવામાં આવી છે. ચણાની 100% ફાળવણી કરવામાં આવી છે. તહેવારોને ધ્યાનમાં રાખીને ખાદ્ય તેલની 100% ફાળવણી કરવામાં આવી છે. આ પરમિટ માટે દુકાનદારોએ 29 સપ્ટેમ્બર 2025 સુધીમાં ચલણના પૈસા ભરી દેવા ફરજિયાત છે. જો કે દુકાનદારોના મહેનતાણા અંગે કોઈ તારીખ નક્કી કરવામાં આવી નથી. આ વખતે One Nation One Ration Card યોજના હેઠળ નિયમિત અને પોર્ટેબિલિટી પરમિટનું ચલણ એક સાથે જ જનરેટ અને ભરવાનું રહેશે. આ પરમિટ 23થી 29 સપ્ટેમ્બર 2025 દરમિયાન જનરેટ કરી શકાશે અને તેના નાણાં પણ મર્યાદા જ ભરવાના રહેશે. કેન્દ્રના અનાજની 5% ફાળવણી ફરજિયાત કરી દેવામાં આવી છે. આના કારણે ઘણા દુકાનદારોમાં નારાજગી જોવા મળી રહી છે, કારણ કે જો તેમને આ અનાજ ના જોઈતું હોય તો પણ ફરજિયાત લેવું પડશે. આ ઉપરાંત જે દુકાનદારો 5%થી વધુ અનાજ જોઈતું હોય તો તેમને મળી શકશે નહીં, જેના કારણે પણ મુશ્કેલીઓ વધી છે. આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો આવા બીજા વીડિયો જોવા માટે.